આકાશવાણી ભુજ સમાચાર વિભાગ પ્રસ્તુત કરે છે વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું નેહલ ઠક્કર. નમસ્કાર. વિશ્વ આરોગ્ય સંસ્થા ડબ્લ્યુએચઓએ આશા વ્યક્ત કરી છે કે વર્ષ બે હજાર એકવીસના પ્રથમ ત્રણ મહિનામાં કોવિડ રોગચાળા સામે લડત માટે વૈશ્વિક ધોરણે કોવેક્સ રસી ઉપલબ્ધ થઈ જશે. ગઈકાલે જીનીવા ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં મુખ્ય વૈજ્ઞાનિક સૌમ્યા સ્વામીનાથને આ મુજબ જણાવ્યું હતું. કોવિડ સામેની લડત માટેની રસીના સમાનતાના ધોરણે વિતરણ કરવા માટેના કોવેક્સ કાર્યક્રમમાં અત્યાર સુધીમાં લગભગ એકસો નેવ્યાસી જેટલા દેશો જોડાયા છે. સુશ્રી સ્વામીનાથને જણાવ્યું હતું કે કોવેક્સ રસીના આશરે બે અબજ ડોઝ આગામી વર્ષના અંત સુધીમાં મળી રહે તેવી નેમ વિશ્વ આરોગ્ય સંસ્થાએ રાખી છે. વિશ્વ આરોગ્ય સંસ્થા એવી આશા રાખે છે કે વર્ષ બે હજાર એકવીસના પ્રથમ ત્રણ માસના અંત સુધીમાં કોવેક્સના અંદાજે પાંચ લાખ ડોઝ વિતરણ હેતુથી મળશે. કચ્છમાં કોરોનાની રસીકરણ માટે આરોગ્ય તંત્ર દ્વારા તૈયારી હાથ ધરવામાં આવી છે. આરોગ્ય કર્મચારીઓને રસીકરણ માટેની તાલીમ અપાશે. તે ઉપરાંત વેક્સિન હાઉસ ક્યાં રહેશે તે સહિતની તમામ તૈયારીઓ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. જે અંગે વિગતો આપતા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રેમકુમાર કન્નરે જણાવ્યું હતું. આ ઉપરાંત ડોક્ટર પ્રેમકુમાર કન્નરે વધુમાં જણાવ્યું હતું કે કચ્છમાંથી કોરોનાની રસી આપવા યોગ્ય તેર હજાર પાંચસો પંદર ડોક્ટર અને આરોગ્ય કર્મચારીઓનું લિસ્ટ જિલ્લા કક્ષાએ તૈયાર થઈ ગયું છે. આ રસી ચાર તબક્કામાં લોકોને આપવામાં આવશે.
નમસ્કાર શ્રોતા મિત્રો, આપણે જાણીએ છીએ તેમ હવે આપણા માનનીય પ્રધાનમંત્રી સાહેબે જે રીતે જાહેર કર્યું કે કચ્છની અને તમામ ઇન્ડિયાની જનતા માટે જે કોવિડ નાઇન્ટીનની વેક્સિન આવી રહી છે, એના માટે એના ભાગરૂપે કચ્છ પણ સંપૂર્ણ રીતે તૈયાર છે. આપણા જુદા જુદા ફેઝમાં આપણે જે વેક્સિનનું પ્લાનિંગ આપણે ચાલુ કર્યું છે. પહેલા ફેઝમાં ફ્રન્ટલાઇન વર્કરોમાં હેલ્થ વર્કરો છે અને અન્ય ડિપાર્ટમેન્ટના જે ફ્રન્ટલાઇન જે વર્કર્સ છે, અધિકારીઓ છે, એમને આપણે લેવામાં આવશે. બીજા ફેઝમાં આપણે જે ફિફ્ટી અપ જેટલા બી છે તમામ એ લોકોને આ કોવિડ વેક્સિનથી રક્ષિત કરવામાં આવશે. એના પછી ફિફ્ટી નીચેના જેટલા બી કોમોર્બિડ છે, બીમારી છે, કેન્સર છે, હૃદય રોગની બીમારી છે, કિડનીની બીમારી છે, મગજની બીમારી છે, અનેક બીમારી હોય એવા લોકો, ટીબી છે, કોઈ ઇન્ફેક્શિયસ ડિઝીઝ છે જેમાં એની ઇમ્યુનિટી ડાઉન હોય, એવા લોકોને આપણે લેવાના છે. આ રીતે જે ફેઝ વાઇઝ આપણે આ વેક્સિનેશન કચ્છમાં આપણે કરવાના છીએ. અત્યારે જે આપણે હેલ્થ કેર વર્કરની વાત કરીએ તો આપણે ટોટલ જે ગવર્મેન્ટ ફેસિલિટીઓ છે એકસો સત્યાવીસ ફેસિલિટી આપણે આઈડેન્ટિફાઈ કરી છે અને એમાં આપણે દસ હજાર પાંચસો ને બાવન હેલ્થકેર વર્કર ડોક્ટરો સાથે અમારા ફિમેલ હેલ્થ વર્કર છે, સ્ટાફ નર્સ છે, અમારા જે સેનેટરી ઇન્સ્પેક્ટર એમપીએડબ્લ્યુ છે અને જે સતત કોવિડ પેશન્ટની સાથે રહે છે ને એમને જે કોવિડ પેશન્ટની સારવાર કરે છે, સાથે સાથે જે ફિલ્ડ સર્વેલન્સમાં પણ કોવિડ પેશન્ટને આઈડેન્ટિફાઈ કરે છે ટેસ્ટિંગ માટેના એવા ફ્રન્ટલાઇન વર્કરો છે હેલ્થના, એમને આપણે લીધા છે. એ ઉપરાંત જે પ્રાઇવેટ ફેસિલિટીઝ છે એવી આપણે ત્રણસો બત્રીસ જે પ્રાઇવેટ ફેસિલિટી આપણે તૈયાર કરી છે અને એમાં આપણે ટોટલ જે હેલ્થકેર વર્કરો છે બે હજાર નવસો ને ત્રેસઠ આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે. આમ ગવર્મેન્ટ ટોટલ દસ હજાર પાંચસો બાવન અને પ્રાઇવેટમાં બે હજાર નવસો ત્રેસઠ થઈ કુલ તેર હજાર પાંચસો પંદર લોકોને પહેલા ફેઝમાં આપણે વેક્સિનેશન કરવાના છીએ. એમાં ખાસ કરીને જે તાલુકા વાઇઝ આપણે આંકડા જોઈએ તો અબડાસામાં જે ગવર્મેન્ટ વર્કર્સ છે એમાં છસો સિત્તેર છે, અંજારમાં આઠસો તેર છે, ભચાઉમાં સાતસો ચુમ્માલીસ છે, ભુજમાં ચાર હજાર એકસો અડસઠ છે, ગાંધીધામમાં છસો ને પંચ્યાસી છે, લખપતમાં ત્રણસો સત્યાસી છે, માંડવીમાં નવસો પિસ્તાલીસ છે, મુન્દ્રામાં પાંચસો ને ચાલીસ છે, નખત્રાણામાં સાતસો ચોરાણું છે, રાપરમાં આઠસો આઠસો ને છ છે. એ રીતે આપણે જે હેલ્થકેર વર્કરો છે ગવર્મેન્ટના એના છે. એ ઉપરાંત આપણે પ્રાઇવેટના પણ હેલ્થકેર વર્કરો લીધા છે, તો એ અલગ અલગ તાલુકામાં જે ગાંધીધામમાં બારસો છવ્વીસ અને ભુજમાં સાતસો ત્રીસ અને અંજારમાં બસો છ, એ રીતે અલગ અલગ તાલુકાના બે હજાર નવસો ત્રેસઠ private health care worker, doctors, staff nurse, જે ફિમેલ હેલ્થ વર્કર જે સતત કોવિડ પેશન્ટ સાથે સંકળાયેલા છે એમને આપણે આવરી લીધા છે. આ પહેલા ફેઝમાં આપણે આજે આઈડેન્ટિફાઈ કર્યા પછી જે તેર હજાર પાંચસો પંદર લોકોની અત્યારે આપણે સોફ્ટવેરમાં એન્ટ્રી ચાલુ કરી દીધી છે. એમની જે ઇન્ફોર્મેશન છે એના આધાર કાર્ડ સહિત અત્યારે ઓનલાઈન એમની એન્ટ્રી આપણે ચાલુ કરી છે પહેલા ફેઝમાં. બીજા ફેઝમાં આપણે અમારી જે આશા બહેનો છે એ ફિલ્ડમાંથી જેટલા બી પચાસ વર્ષથી નીચેના કોમોર્બિડ છે એનું સર્વેલન્સ ચાલુ છે અને પચાસથી ઉપરના તમામની યાદી છે જે આપણે સરકારશ્રીની વેબસાઇટોમાંથી કચ્છના જે ડેટા છે એ આપણે કલેક્ટ કરી રહ્યા છીએ. એ રીતે આપણે આ જે વર્કરો છે એમને આપણે લેવાના છે અને બીજા જે આપણા ડિપાર્ટમેન્ટની પણ માહિતી આપણે કલેક્ટ કરી રહ્યા છીએ કે અધર ડિપાર્ટમેન્ટ જે અત્યારે કોવિડની એક્ટિવિટી સાથે સંકળાયેલા છે એમની પણ યાદી તૈયાર થઈ રહી છે. એટલે આપણે આ રીતે ચાર ફેઝમાં વેક્સિનેશનનું ઇમ્પ્લિમેન્ટ કચ્છમાં કરવાના છીએ. પહેલા ફેઝમાં જે હેલ્થકેર વર્કરો છે, બીજા ફેઝમાં અધર ડિપાર્ટમેન્ટના ફ્રન્ટલાઇન વર્કરો છે, ત્રીજા ફેઝમાં આપણે ફિફ્ટી અપ જેટલા બી આપણા છે એમને બધાને વેક્સિનેશન કરશું. ચોથા ફેઝમાં આપણે પચાસથી નીચેના પણ કોમોર્બિડ છે, જુદા જુદા રોગોથી પીડાય છે એવાને જેની ઇમ્યુનિટી ડાઉન છે એવા લોકોને આપણે લેવાના છે. આમ કચ્છ છે એ કોવિડ નાઇન્ટીન વેક્સિનેશન માટે સંપૂર્ણ તૈયાર છે. એમાં આપણે ખાસ કરીને એમાં જે આપણા જે વેક્સિનેશન કરવાના છે એવા લોકોને પણ આપણે તૈયાર કર્યા છે. આપણા જે ફ્રન્ટલાઇન વર્કરોમાંથી હેલ્થ વર્કરો છે એમને આપણે તૈયાર કર્યા છે. એમાં ખાસ કરીને જે ફિમેલ હેલ્થ વર્કર છે, આપણી સ્ટાફ નર્સ છે અને એમપીએચડબલ્યુ છે, એમને આપણે તાલીમ આપી અને વેક્સિનેશન કઈ રીતે કરવાનું છે, ક્યાં કરવાનું છે એની તૈયારીઓ અત્યારે ચાલુ કરી નાખી છે. એ ઉપરાંત આખું જે વેક્સિન આવશે તો ક્યાં રહેશે એના માટે જે આઈએલઆર છે, અમારા ડીપ ફ્રીઝર ફ્રીઝર છે અને અમારા વેક્સિન ડિસ્ટ્રીબ્યુશન પોઈન્ટ છે એમની પણ અમે તૈયારી કરી નાખી છે. ખાસ કરીને અમારી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, બે સબ અંજાર સહિત ત્રણ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલો છે અને અમારી સોળ સીએચસી છે અને જે sixty seven primary health centre છે અને દસ અમારી અર્બન હેલ્થ સેન્ટરો છે. આ બધા સેન્ટરો પર અમારે આ વેક્સિનેશન કરવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે અને ત્યાં બધી જગ્યાએ આપણે આ જે ડીપ ફ્રીઝર ને આઈએલઆર જેમાં વેક્સિન રાખી શકાય એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સાથે સાથે આ વેક્સિનને ડિસ્ટ્રીબ્યુશન કરવા માટે વ્હીકલ જે આપણો અત્યારે જિલ્લાનું વેક્સિન વાહન પણ સજ્જ છે, એ ઉપરાંત અન્ય વાહનો પણ કઈ રીતે વેક્સિનેશન ડિસ્ટ્રીબ્યુશન કરશું એનો પણ પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. સાથે સાથે ત્યાં જે આપણે વેક્સિન લઈ જવા માટે વેક્સિન કેરિયર પણ આપણે સજ્જ કર્યા છે અને એમાં જે જોઈતા જે આઈસ પેક જોઈશે એ પણ ડીપ ફ્રીઝમાં આપણે તૈયાર કરી રહ્યા છીએ. આ રીતે કચ્છ છે કોવિડ નાઇન્ટીન વેક્સિન માટે સંપૂર્ણ રીતે સજ્જ છે. ધન્યવાદ.
રાજ્યમાં કોવિડ નાઇન્ટીનના રસીકરણ માટે વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ છે. રાજ્યના તમામ તેત્રીસ જિલ્લા અને બસો અડતાલીસ તાલુકા અને કોર્પોરેશન કક્ષાએ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે. ગુજરાતમાં રસીકરણના સ્ટોરેજ માટે ઝોન કક્ષાએ છ વેક્સિન સ્ટોર, જિલ્લા અને કોર્પોરેશન કક્ષાએ એકતાલીસ સ્ટોર અને છેક અંતરિયાળ વિસ્તાર સુધી પહોંચવા બે હજાર એકસો નેવ્યાસી કોલ્ડ ચેઇન પોઇન્ટ આજની પરિસ્થિતિએ ઉપલબ્ધ રાખવામાં આવ્યા છે. તમામ સ્ટોર ખાતેના સાધનોનું ટેકનિકલ ઓડિટ પણ પૂર્ણ કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્ય સચિવ શ્રી ડોક્ટર અનિલ મુકીમના અધ્યક્ષપદે રાજ્ય સ્ટીયરિંગ કમિટીની એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ગુજરાતમાં વેક્સિનેશન માટેના આયોજનની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. આજ રોજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી Bhuj, L N M group Lions hospital, Adani સંચાલિત જીકે જનરલ હોસ્પિટલ ભુજના સહયોગથી કિડની ડાયાલિસિસ દર્દીના લાભાર્થે રાપર સ્વામિનારાયણ ગુરુકુલ સ્થિત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નવ વાગે આરોગ્યની ટીમ આવી હતી અને આ રક્તદાન શિબિર શરૂ કરવામાં આવી હતી. આ રક્તદાન શિબિરમાં સ્વામિનારાયણ ગુરુકુલ અને જલારામ ગ્રુપ રાપરના અગ્રણીઓએ સહયોગ આપ્યો હતો. અંજાર તાલુકાના મોડવદર ગામે આજે પંચાયત માર્ગ અને મકાન વિભાગ ભુજ તેમજ માર્ગ મકાન પેટા વિભાગ મુન્દ્રા દ્વારા રૂપિયા પાંચ કરોડ એકતાલીસ લાખના ખર્ચે નિર્મિત થનારા નોન પ્લાન અને રિસરફેસિંગ થનાર વિવિધ રસ્તાઓનું ખાતમુહૂર્ત સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગોના કલ્યાણ અને પ્રવાસન રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિરે કર્યું હતું.
આ પ્રસંગે રાજ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું, પ્રધાનમંત્રી દ્વારા પ્રજાર્પણ થનાર ધોરડો ખાતે સોલાર અને વિન્ડ એનર્જી પાર્ક તેમજ માંડવીમાં ડિસેલિનેશન પ્લાન્ટથી કચ્છ વીજળી ક્ષેત્રે તો આત્મનિર્ભર બની રહ્યું છે, પણ સ્થાનિકોની રોજગારીની ઉત્તમ તકો પણ ઊભી થઈ રહી છે. જનપ્રિય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ રૂપિયા એક હજાર પિસ્તાલીસ કરોડની નર્મદાના પાણી માટે જોગવાઈ કરી છે. છેક મોટકુબા સુધી નર્મદાના પાણી પહોંચાડવા સરકાર કટિબદ્ધ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા થતા વિકાસ કામો પ્રજાના પૈસે થાય છે, તેને સાચવવાની જવાબદારી પણ પ્રજાની છે. આ સાથે જ વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.